3, 2, 1.
GPCB અંતર્ગત જે ભરતી છે તેમાં તો કે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ, તાર્કિક કસોટી, ડેટા ઇન્ટરપ્રિટેશન, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્ન, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લયના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા, રિઝનિંગના પ્રશ્નો આવા પૂછાશે. 30 પ્રશ્નો હશે, 30 માર્ક્સ હશે. ગાણિતિક કસોટીમાં જો એટલે કે આપણે મેથ્સ, એમાં તો કે સંખ્યા પદ્ધતિ છે, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ, કે જે બેઝિક ગણિત છે, બાકી બધી એક્ઝામમાં પૂછાય છે તેવા જ પ્રશ્નો છે. 30 પ્રશ્ન, 30 માર્ક્સ, એટલે કે ટૂંકમાં આપણો જે ભાગ અ છે એ 60 માર્ક્સનો હશે, એમાં 30 માર્કનું રિઝનિંગ હશે, 30 માર્કનું ગણિત હશે. પછી ભાગ બ આપણે જોઈએ તો કે 150 માર્ક્સનો હશે, કે જેમાં ભારતનું બંધારણ છે એ 10 પ્રશ્નો છે અને 10 ગુણ. તેમાં આમુખ છે, મૂળભૂત હક છે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંત છે, ફરજ છે, રાષ્ટ્ર, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકા, જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતના બંધારણીય સુધારાઓ, એની કટોકટીની જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર વચ્ચેના સંબંધ, ભારતમાં ન્યાયતંત્ર અને સંવૈધાનિક સંસ્થાઓ. ટૂંકમાં આ ભારતનું આખું બંધારણ છે એ 10 પ્રશ્ન અને 10 માર્ક્સનું પૂછાશે. પછી 10 માર્કનું જોઈએ તો આપણે કરંટ અફેર્સ છે, 5 માર્કનું ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે, અંગ્રેજી 5 માર્કનું કોમ્પ્રિહેન્શન છે અને 120 માર્ક્સના જે છે એ આપણા જીપીસીબી એટલે કે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશને લગતા પ્રશ્નો પૂછાવાના છે. એટલે ટોટલ 150 માર્ક્સનું પાર્ટ બી છે. હવે આપણે જોઈએ તો કે 120 માર્ક્સનું જે પૂછાવાનું છે તેમાં શું છે? તો કે પહેલું ચેપ્ટર છે ગંદા પાણીના નમૂના. તો કે નમૂનાનો પ્રકાર, તો કે ગંદા પાણીના નમૂનાના કેટલા પ્રકાર હોય છે, એના માપ કયા કયા હોય છે, એના લેવાનો કોઈ ચોક્કસ સમયગાળો હોય છે કે શું હોય છે, તેના લેવાનું ઉપકરણ કેટલા હોય છે, નમૂનાની જાળવણી શું છે. 5 માર્કના પ્રશ્નો હશે અને 5 ક્વેશ્ચન હશે, કે જે આપણે આગળના વિડીયોમાં આખે આખું ડિટેલમાં એ ચેપ્ટર ભણીશું. બીજું ચેપ્ટર છે તો કે સિદ્ધાંત, નમૂનો લેવાનો હેતુ, નમૂનાની જાળવણી અને પૃથ્થકરણની પદ્ધતિ. તો કે એમાં કયા કયા ચેપ્ટર છે, બીજા ચેપ્ટરની અંદર કયા કયા ટોપિક છે, સોરી, પાણી અને ગંદા પાણીના નમૂનાઓ, હાઇડ્રોજનની સંભાવિતતા એટલે કે પીએચ એમની કેટલી હોવી જોઈએ, એમની એસિડિટી કેટલી હોવી જોઈએ, આમના આલ્કેનિલિટી કેટલી હોવી જોઈએ, પછી એની હાર્ડનેસ કેટલી છે પાણીની, એમાં calcium, magnesium, chloride, biochemical oxygen demand એટલે કે બીઓડી, સીઓડી એ બધું કેટલા પ્રમાણમાં હોવું જોઈએ, ઓક્સિજનની સાંદ્રતા કેટલી હોવી જોઈએ, અમોનિકલ નાઇટ્રોજન, ઓઇલ અને ગ્રીસ, સલ્ફેટ, ફિનોલ રંગ, ઘન કચરો, સોડિયમની ટકાવારી, SAR, phenols, sulphite, fluoride, cyanide, ઉચ્ચ ઘનતાવાળી ધાતુ એટલે કે હેવી મેટલ્સ છે કે નહીં, કેટલા પ્રમાણમાં છે, જંતુનાશકો કેટલા પ્રમાણમાં રહેલા છે, સતત કાર્બનિક પ્રદૂષકો છે કે નહીં, પછી એ બધું આપણે 15 માર્ક્સમાં પૂછાશે. એટલે કે જે આપણા ચેપ્ટર 2નું 2.1 છે એ બહુ વધારે માર્ક્સ કેરી કરે છે, 15 માર્ક્સ કેરી કરે છે. પછી જોઈએ તો કે પરિસરની હવાની ગુણવત્તા કેવી છે, ધુમાડિયા એટલે કે ચીમની જે છે એનું નિયંત્રણ માટેની, પૃથ્થકરણ માટેની કઈ કઈ પ્રક્રિયાઓ છે. પરિસરની હવાની ગુણવત્તાના નમૂનાઓ આપણે જોઈશું. Carbon monoxide, nitrogen oxide, sulphur dioxide તથા અન્ય ફ્લુ અને પ્રોસેસ ગેસ ઉત્સર્જનના નમૂનાઓની માત્રા એકત્રિત કરવી કે કેવી રીતના એમને આપણે અલગ કરી શકીએ છીએ અને એની નમૂનાની માત્રા કે આપેલો જે નમૂનો છે એમાં કેટલા પ્રમાણમાં નાઇટ્રોજન ઓક્સાઇડ છે, સલ્ફર ડાયોક્સાઇડ છે, કેટલા પ્રમાણમાં કાર્બન મોનોક્સાઇડ છે, એ આપણે કેવી રીતના શોધી શકીએ. એમની જે બધી રીતો છે તે એમાં જોવાનું છે. SMP, CO, NOx, SO2 અને અન્યની માત્રા નક્કી કરવાની. પછી છે એ 15 માર્કનું પૂછાવાનું છે. જોખમી અને ઘન કચરાના નમૂના, લીચેટ તૈયારી કરવી, કેલોરીફિક વેલ્યુ, જોખમી કચરાની લાક્ષણિકતા અને ટીઓસી 10 માર્ક્સનું પૂછાવાનું છે. કેલિફોર્મ ગ્રુપના મેમ્બર માટે મલ્ટિપલ ટ્યુબ કન્ફર્મેશન પ્રક્રિયા, પછી કોલિફોર્મ ગ્રુપના મેમ્બર માટે મેમ્બ્રેન ફિલ્ટર પ્રક્રિયા, ધોવું એટલે કે વોશિંગ, બેક્ટેરિયામાં મુક્ત કરવું, ઇનોક્યુલેશન ટેકનિક અને ઇન્ક્યુબેશન, માછલી માટેનું ઝેર, ઝેરનું પરિબળ, માછલી માટેનું બાયોએસ પરીક્ષણ. પછી ત્રીજું આપણે જોઈએ તો કે માન્ય ધોરણો, માન્ય દ્રાવણ અને બફરની પસંદગી અથવા તો તૈયારી કરવી, ગંદા પાણીનું પૃથ્થકરણ કેવી રીતના કરવાનું, હવાના નમૂનાઓનું પૃથ્થકરણ કેવી રીતના કરવાનું, જોખમી ઘનકચરો અને માટીના પૃથ્થકરણનું ઉપકરણો, અત્યાધુનિક સાધનના સિદ્ધાંતો અને માપન. ચોથું છે પ્રયોગશાળામાં ગુણવત્તા નિયંત્રણ, ગુણવત્તાની ખાતરી અને સલામતીના પગલાં, પ્રયોગશાળા કાર્યપદ્ધતિ માટે ગુણવત્તા નિયંત્રણ, પ્રયોગશાળાની માન્યતા, જોખમનું આકલન અને પ્રયોગશાળાનું સંચાલન. પાંચમું ચેપ્ટર છે તો કે પ્રાદેશિક પર્યાવરણલક્ષી સંસ્થાઓ અને માન્ય ધોરણો માટે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, કઈ કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે એમના વિશે આપણે ભણશું. એના એક્ઝામ્પલમાં જોઈએ તો કે એનએબીટી, આઈએસઓ અને બીજું આપણે જોઈએ તો કે OHSAS. પછી અતિ આધુનિક અને અદ્યતન પૃથ્થકરણ માટેના સાધનના સિદ્ધાંતો અને પરિમાણ, એનું માપન, એમના માટે તે પીએચ છે, યુવી છે, આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી છે, ક્રોમેટોગ્રાફી છે, સેન્ટ્રીફ્યુગેશન છે, એ બધું આપણે જોઈશું એમાં. બીજું શું તો કે જીસી, જીસીએમએસ. જીસી એટલે શું? તો કે ગેસ ક્રોમેટોગ્રાફી, એલસીએમએસ, AAS XRD, જે બધું આપણે જોવાનું છે. સાતમું ચેપ્ટર છે તો કે અતિ આધુનિક અદ્યતન પ્રયોગશાળા કાર્યપ્રણાલી અને સંગણક કમ્પ્યુટરનો ઉપયોગ. આઠમું રસાયણશાસ્ત્ર છે. રસાયણશાસ્ત્ર, ભૌતિક રસાયણશાસ્ત્ર છે, પછી સેન્દ્રિય એટલે કે ઓર્ગેનિક રસાયણશાસ્ત્ર, અકાર્બનિક, ઇનઓર્ગેનિક, પર્યાવરણીય રસાયણશાસ્ત્ર છે, સૂક્ષ્મજીવ વિજ્ઞાનના મૂળભૂત સિદ્ધાંતો છે. નવમું ચેપ્ટર જળવાયુ અને ભૂમિ પ્રદૂષણ નિયંત્રણના મૂળભૂત સિદ્ધાંતો. આ એકદમ ઇઝી ચેપ્ટર છે, જોઈએ અને વાંચીએ તો પણ આવડી જવું છે.
10મું જોઈએ તો ગંદા પાણીના પ્રાથમિક અને બીજા સ્તરની, ત્રીજા સ્તરની શુદ્ધકરણની પ્રક્રિયા અને પાયાની બાબતો. 11મું, ભારતમાં બંધારણ અને આંતરરાષ્ટ્રીય સંમેલનો. 10મું ચેપ્ટર જોઈએ તો ગંદા પાણીની પ્રાથમિક, બીજા સ્તરની અને ત્રીજા સ્તરની શુદ્ધિકરણની પ્રક્રિયાની બાબતો, તો કે 5 માર્ક્સને પૂછાવાનું છે. 11મું તો કે ભારતીય બંધારણ અને આંતરરાષ્ટ્રીય સંમેલન. તેમાં શું? તો કે રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ 2006, બંધારણીય જોગવાઈઓ કઈ કઈ છે, દંડ સંહિતા શું છે અને પ્રદૂષણ અંગેના ધારાધોરણ શું છે. પછી પર્યાવરણીય કાયદા એટલે કે મૂળભૂત કાયદાઓ કયા કયા? તો કે પાણીનું છે 1974નું આખું જે અધિનિયમ છે તે. પછી વાંધાજનક પ્રદૂષણની સ્થિતિમાં બંધના હુકમો કયા કયા છે. પછી નિયંત્રક કચેરીની સત્તાઓ અને કાર્યો, પ્રદૂષણ નિવારણ નિયંત્રણ સંબંધિત જોગવાઈઓ બધી. પછી વાયુ પ્રદૂષણનું છે, પર્યાવરણ અધિનિયમ આખા બધા અને National Green Tribunal Act 2010, the Public Liability Insurance Act. ટૂંકમાં આખું ચેપ્ટર છે 10 માર્ક્સનું પૂછવાનું છે અને 10 ગુણ છે. 13મું ચેપ્ટર આપણે જોઈએ તો કે વૈશ્વિક પર્યાવરણીય સમસ્યાઓ, 5 માર્ક્સનું છે. તો કે એમાં કયું કયું છે? તો કે sustainable development, climate change, global warming, green house effect, acid rain, ઓઝોનના પડમાં ગાબડા પડવા, carbon footprint, clean development mechanism, વૈશ્વિક કક્ષાએ પર્યાવરણ સંબંધિત પરિવર્તન ઓછું કરવા માટેના આંતરરાષ્ટ્રીય પગલાં. અને 14મું તો કે ઉપરોક્ત ક્ષેત્રમાં પ્રવાહના વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓ, એટલે કે અત્યારે જે પર્યાવરણને લગતા જે જે ચેન્જીસ થાય છે તેના કારણે શું શું ચેન્જીસ આવ્યા છે, નવા.